જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. દી ઉગતો આવે છે ભાઈ, ઉગી ગયો છો કે ભેહુંને જવાનું છે હજી સરવા અને આવી અહીં જાય હમણાં ને એક આ બે છે, બાકી બધા બાકી છે હજી. વ્યાણેલા બધા અહીંયા જ છે ભાઈ. માંડવીનો ભાઈ નવો ડૂસો છે ને થોડોકથી ખાતા નથી હજી. હજી આપણી પાસે જૂનો ડૂસો છે થોડોકથી, વાંધો નથી. ભેહું ભેહું દોવાઈ ગઈ, ડૂસો બૂસો ખાઈ લે હમણાં પાણી પીને પછી જગ્યા બધાની ટ્રાન્સફર થઈ જાય. આ પાડી દેખાય ને 3થી 4 મહિનાની છે આની. કેમ છે બાકી જોરદાર છે ને પાડી ભાઈ, જોરદાર છે. નાનો પાડો જો આમ બેઠો, જે આપણે આગળ વિડીયોમાં ઘણી વાર બતાવ્યો. ભાઈ ગોરલ આપણી કમ્પ્લીટ છે હાવ. જે આ રીતના બળદને બાંધેલા હોય છે, પછી નક્કી ના હોય કંઈ ઉતારી નાખે પણ થાય તે. બાકી ટ્રેક્ટરો અત્યારે નવીરા હાવ પડ્યા. કામકાજમાં આવે છે આપણે એને કલોંજી અહીંયા છે થોડીક, જો આમ ઓલી બાજુ ખાલું દેખાય ને કલોંજી વાવેલી છે, એમાં અરુડા ઉપાડવાના છે. બાકી બકાલું બધું નેદાઈ ગયું લાગે. ગાજર, ડુંગળી, લસણ, રીંગણા, વાય ભાઈ ઘણું છે, મેથી ને વટાણા બધું થઈ ગયું છે નામી, બહુ સારા મારું. બસ બાકી બન્યા રહેજો વિડીયો કન્ટિન્યુ. ભેહું ભાઈ બધી સરવારી વયું ગયું અને આને બધાના થઈ ગયા છે ખીલા ચોખા અને અલગ અલગ જ્યાં જવાની હોય ને. હમણાં વ્યાણેલી છે એટલે અંદર જ હોય હમણાં. અહીં થોડો થોડો તડકો લાગે ને બે થાય, બાકીની આ ત્રણને વાંધો નમરે. સાયાનો સાયો અને થોડોક ઓથાર આવે અહીંયા એટલે વાંધો નમરે. બીજી ભેહું છે વાં તબેલાને ભાઈ આપણે વાટા બાટા ભર્યા તે કમ્પ્લીટ છે હાવ, હવે વાંધો નથી, ઉખડતા નથી. જો એકાદી ભેં હે ને દિન રાત બંધાય ને અહીં થોડા ખાડા પડી ગયા હતા, ત્યાં ઉખડે છે. અને અહીંયા ભાઈ અરુડાનું કામ ચાલુ છે ઉપાડવાનું. અરુડા એટલે કે માંડવી જે ખેતરમાં રહી ગઈ હોય એ પાછી ઉપાડવાનું ચાલુ છે. બીજી ભેહું છે અહીંયા.
આ બધી વ્યાણેલી જ છે અહીં. 5 ને 4 9 દોવા દઈએ. અહીંયા હે ભાઈ કાંધાની માંડવી. ગિરનાર 4નો ઢગલો તો તમે જોયો જ હશે. ખાતરનો ઢગલો ભાઈ બતાવી દઉં, કેદુનો બતાવ્યો નથી. ખાતર ઘણું એવું થઈ ગયું. હવે બીજા ખેતરોની ટ્રાન્સફર કરવાનું થાય હમણાં. બધું આમાં કંઈક નેવરા થઈ નહીં એટલે. 50 ટોલી જેવું ભાઈ ચોખ્ખું ખાતર હોય ને 50 ટોલી ધૂળ બધી જમીનમાં થઈ જાય. ગોરલ ઊભી છે અહીંયા. અને આપણા પાડાનું ભાઈ રિઝલ્ટ તો તમને બતાવ્યું હતું જ. આ તો પાડી છે, ઓલો પાડો. બળદ લે છે ભાઈ તડકો. રાતે અંદર ઓથમાં હોય, અત્યારે આવી જાય અહીંયા તડકાના. કેમ બાકી મોજમાં બેઠા ને? હવે મોજ આવવી જોઈએ આને. આને મોજ આવે એટલે આપણે આવે. ડૂસો બુસો ખાવો હોય તો ખાઈ, નક્કી નમરે કંઈ. અને ભાઈ ઘરનું બકાલું બધું, ધાણા, મેથી, વટાણા, ગુવાર, ડુંગળી, લસણ, રીંગણા, ગાજર, ટમેટા અને ભાઈ ચણા. જો ચણા ઉગી ગયા કાયદેસર. વીણીનું કામ થઈ ગયું પૂરું. છેલ્લે 21 વીઘા વાવેલું છે, આનું કામ પૂરું થઈ ગયું છે. અને ચણા ઉગી ગયા કાયદેસર. ધૂળ ભાઈ અમારા ખેતરમાં થોડી ઘણી થાય, કેમ કે કાળી જમીન રહે એટલે થાય જ. કુંદરી મકાઈ બધા જુવારને નીકળી ગયા. અહીંયા ખાલા જેવું દેખાય ને, આપણે ટ્રેક્ટર સીપિયામાં હાલતું હોય ને ત્યાં ત્યાં મળતા હોય ને, એ છે ટોરનું. ટોર લાગે એટલે એ પ્રશ્ન થાય. બાકી બસ કામકાજમાં જે માંડવી ઉપાડવાનું એવું કરવાનું છે, કલંજીમાંથી અરુડા, એવું બધું કામકાજ હાલે અત્યારે. અને ઓલી ભેહું ભાઈ ગઈ છે સરવા, એટલે એની જગ્યાએ વી ગયું ઓલ્યું, કેમ કે અહીંયા થોડા ખીલા ચોખ્ખા થઈ જાય. રાતે ભેહું અહીંયા બેઠી હોય. મીંદડો કેમ છે બાકી જોઈ લ્યો, ભૂરો ભૂરું મીંદડું, બિલાડી.
જોરદાર હો ભાઈ, આખું બાઈખું ને બધું ભૂરું. અને ભાઈ દૂધ જડતું હોય ને એટલે આવે, બીજું કંઈ નહીં. બાકી ભેહું બેહું ને કોઈને હેરાન કરે નહીં. જોઈ લે ભાઈ, અહીંથી શેઠ સામી ધાર દેખાય ને ત્યાં સુધી બધે જો જગમગિયા જ છે. કેમ છે? બધા ટોટલ ખેતરોમાં છે. જો આપણા ખેતરમાં કલર કલરના હે થોડાક, ઓલા ખેતરમાં એક ખેતરમાં પીળા કલરના હે, શેઠ ઓલા ખેતરમાં ધોળા કલરના, આપણું ઓલા ખેતરમાં જો દેખાય. ને ભાઈ સનસેટ થવાની તૈયારી થઈ ગઈ છે. આપણે બાંધી દીધા છે બ્લુ ને વ્હાઈટ જેવા છે અહીંયા બે ચાર બાકી. આપણું આખું ખેતર બાજુના અહીંથી લગભગ 25 તેરીને 75 વીઘા જમીન છે ભાઈ અમારા ભાઈઓની. એમાં બધે આખામાં દેખાય જો જોરદાર, બધા એમાં એક નંબરના. અને ઓલા ખેતરમાં નીચેના ખેતર હોય ને બે, એમાંય છે. બાંધવા પડે ફરજિયાત ભાઈ, નકર ચકલા બધા હે ને ઉપાડીને નાખી દઈએ એવું થાય. મહેનત માથે પડે આપણી. બે બે ત્રણ ત્રણ પાણી પાયા હોય ને ઉગાડ્યું હોય ને બધી મહેનત માથે જાય, એટલે કરવું પડે ભાઈ, નકર કોઈને કોઈ આવો શોખ ના હોય. અને આ કાંઈ ભાઈ દુરુપયોગ કરતા નથી. પછી છે હમણાં થોડુંક વાવેતર શિયાળું મોટું થઈ જાય એટલે કાઢી લેવાના. અને કાગળિયા એમને જો તૂટીને ક્યાંય વયા જાય તો કોઈ નડતા નથી, લગભગ તો તૂટે જ ઓછા, એટલે વાંધો ના આવે. પછી અથવા તો હરગાવી દઈએ કે ગમે એ કરી નાખી. બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ. અને લાઇક ને શેર ભાઈ, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જય મુરલીધર, જય વછરાજ.